Patan તાલુકા પંચાયતમાં આવેલી ટીડીઓની ઓફિસમાં ખાનપુર રાજકુવા ગામે નાખેલા બ્લોકના પૈસાના અસલ બિલોની માંગણી કરતા વિઠ્ઠલભાઈ રબારી નામના તલાટી ઉશ્કેરાઈ જઈને ફરિયાદ નગીનભાઈ મકવાણાને જાતિ વિષયક અપમાનિત શબ્દો બોલીને જાનથી મારી નાખવાની ધમકીઓ આપતા એ ડિવિઝન પોલીસ મથકે વિઠ્ઠલભાઈ રબારી સંખારીવાળા વિરુદ્ધ એટ્રોસિટીની ફરિયાદ નોંધાવવા પામી છે. ત્યારે પાટણ તાલુકાના ખાનપુર રાજકુવા ગામે આવેલા ઇન્દિરાનગરમાં મકવાણા સુરેશભાઈ હીરાભાઈના ઘરેથી મકવાણા કરશનભાઈ રત્નાભાઈના ઘર સુધી પેવર બ્લોક નાખવાની કામગીરી ફરિયાદી નગીનભાઈ મકવાણા દ્વારા કરવામાં આવી હતી અને તેના બિલ મંજૂર કરવાના બાકી હોય તે બિલ મંજૂર કરાવવા તેઓનો દીકરો લલિત 20 માર્ચ 2024ના રોજ આશરે 1:45 કલાકે આસપાસ નાયબ ટીડીઓ મકવાણાને મળેલ અને આ બાબતે તેઓ દ્વારા દીકરા લલિતને ટીડીઓને મળતા કહેલ, જેથી પાટણ તાલુકા પંચાયત ઓફિસ ખાતે ગઈકાલે સાંજના આશરે 3 વાગ્યાના આસપાસ ફરિયાદી નગીનબા ગયા હતા અને ટીડીઓને મળતા તેઓએ બીજા દિવસે આવવા કહેલ, જેથી 21 માર્ચ 2024ના સવારના આશરે 12:20 વાગ્યાની આસપાસ હું તથા મારો દીકરો લલિતભાઈ એ રીતે પાટણ તાલુકા પંચાયત ઓફિસ ખાતે આવેલ અને ટીડીઓની ઓફિસમાં ગયેલા અને ટીડીઓને વાત કરી કે આ અમારા બિલની અસલ ફાઇલ કોની જોડે છે, જેથી ત્યાં ઓફિસમાં બેઠેલ અમારા ગામના તલાટી વિઠ્ઠલભાઈ રબારીએ ટીડીઓને કહેલ કે આ અસલ કાગળની ફાઇલ મારી જોડે છે, જેથી ટીડીઓએ તલાટી વિઠ્ઠલભાઈ રબારી પાસે ફાઇલ માંગતા વિઠ્ઠલભાઈએ કહેલ કે મારે તેને આ બિલ આપવું નથી અને આપવા દેવું પણ નથી, જેમ ફાવે તેમ બોલવા લાગે અને જેથી ફરિયાદી કહેલ કે તમે મને બોલશો નહીં અને મારું બિલ મને આપી દો તેમ કહેતા વિઠ્ઠલભાઈ એકદમ ઉશ્કેરાઈ જઈ અને મને કહેવા લાગ્યા કે સાલા હલકી જાતના બંધ થા, પરંતુ મારો દીકરો ત્યાં હાજર હોય મને મારેલ નહીં અને મને જાતિ વિષયક અપમાનિત શબ્દો બોલી કહેવા લાગેલ કે જો ફરી મારી પાસે બિલની માંગણી કરીશ તો જાનથી મારી નાખીશ, આવી ધમકી આપેલ. અને તે વખત હોબાળો થતાં અન્ય સ્ટાફ ત્યાં આવી જતા ત્યાંથી નીકળી જતી વખતે કહ્યું કે આ બિલ લેવું હોય તો આ બિલના 18% લેખે 9,000 રૂપિયા આપશો તો તમારું બિલ મંજૂર થશે, નહીં તો નહીં થાય તેમ કહી જતા રહેલ. જેથી આ તલાટી વિઠ્ઠલભાઈ રબારી રહે સંખારીવાળા પાસે ગામ ખાનપુરા રાજકુવા મુકામે ઇન્દિરાનગરમાં રાખેલ પેવર બ્લોકની મંજૂર પૈસા મેળવવા અસલ બિલોની માંગણી કરતા અમારા ઉપર એકદમ ઉશ્કેરાઈ જઈ અમોને મારવા ઘસી આવેલ હોય અને જાતિ વિષયક અપમાનિત શબ્દો બોલી જાનથી મારી નાખવાની ધમકીઓ આપેલ હોય તેઓ વિરુદ્ધ એ ડિવિઝન પોલીસ મથકે એટ્રોસિટીની ફરિયાદ નોંધાવવા પામી હતી.
મારું ગામ ખાનપુર રાજકુવા, તાલુકો જિલ્લો પાટણ. અમારા અનુસૂચિત જાતિના વિસ્તારમાં સુરેશભાઈ હીરાભાઈ મકવાણાના ઘર સુધી, મકવાણા કરશનભાઈ રત્નાભાઈના ઘર સુધી પેવર બ્લોકનું કામ એટીવીટીમાં આવેલ. તેનું કામ અમે જાતે પોતે મેં કરેલ. તેનું બિલ લેવા માટે તારીખ 21/3/2024ના દિવસે 12:20 કલાકે તાલુકા વિકાસ અધિકારી સાહેબની, ટીડીઓ સાહેબની ઓફિસમાં હું બિલ માટે ગયેલ. તે વખતે અમારા ગામના તલાટી વિઠ્ઠલભાઈ રબારી સાહેબ તો જગ્યાએ બેઠેલા અને મેં સાહેબને કહેલું કે મારા 2થી 2.5 મહિના થયા પણ મને બિલ આજ દિન સુધી મળ્યું નથી, તો મારી ફાઇલ કોના પાસે છે? એટલે ટીડીઓ સાહેબે કીધેલ કે ભાઈ ફાઇલ, તલાટી સાહેબને કીધેલ કે ફાઇલ મારી પાસે છે, તો આ ફાઇલ આપી દો તો નગીનભાઈને બિલ આપી દઈએ. તો પેલા ઉશ્કેરીને એકદમ કહેવા માંડ્યા કે ઓને બિલ કે ફાઇલ આપવાનો નથી. એકદમ ઉશ્કેરી દઈ અને મને મારવા ઝાલ્યો નાર્યો અને મને કીધું કે સાલા હલકી જાતના બેસી જા અને તને જાનથી મારી નાખીશ અને મારી પાસે 18% પ્રમાણે રૂપિયા 9,000 લેવાની માગણી કરેલ, જેથી મેં આ 9,000 રૂપિયા ના આપ્યા એ માટે મારું બિલ અટકાયું છે અને મારી ફરિયાદ મેં એ ડિવિઝનમાં દાખલ કરી છે અને ડેપ્યુટી સાહેબ મારી તપાસ ચાલુ છે. આજે હું તો ડેપ્યુટી સાહેબની ઓફિસમાં ગયો પણ ડેપ્યુટી સાહેબ નહોતા, તેમના રાઇટર હતા. તેમણે મને કહ્યું કે તમારી તપાસ ચાલુ છે. મેં એ કીધું કે એની અટક કેમ નથી કરી, એની તપાસ શું કરી એ મને જવાબ આપો. એટલે મને ગોળ ગોળ જવાબ આપેલ છે આજે સાહેબ.
આરોપીને હજી અટકાયત નહીં કરી.
નહીં કરે.
તમારી શું માંગ છે?
મારી તો આરોપીને અટક કરે અને કાયદેસરના પગલાં લે અને કોઈ આવું ઘટના બને નહીં અમારા ઉપર, અનુસૂચિત જાતિના અત્યાચાર કે કોઈ અન્યાય આવો ના થાય, અમારી એ માગ છે.